આજ રોજ ઓગણત્રીસ ઓગસ્ટે જ્યારે અમારા પપ્પા કિશોરભાઈ કુરજીભાઈ ટીલાળાની પ્રથમ વાર્ષિક તિથિ નિમિત્તે અમે સૌએ મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું. સાથે સાથે પપ્પાની કાયમી માટે પુષ્ટિ રહે એના માટે શાપર ચોકડીએ અમે સૌએ, મેં અને મારા પરિવારજનોએ સંકલ્પ હતો કે આપણે આધુનિક બસ સ્ટેન્ડ બનાવીએ, જેથી હજારો લોકોને સહાયરૂપ બને. ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, હું રમેશ ટીલાળા, ધારાસભ્ય રાજકોટ દક્ષિણ.
શું કહો છો, આજે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને અમારા ભાઈ એવા કિશોરભાઈ ટીલાળાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ કરવાનું આયોજન કરેલ છે. અને આ કેમ્પની અંદર રાજકોટથી સમગ્ર રાજકોટ જગતનું, રાજકોટથી ઉદ્યોગ જગત અને શાપર વેરાવળના સૌ ઉદ્યોગકારો અને આસપાસના વિસ્તારથી સૌ ઉદ્યોગકારો અને એના કારીગરો જોડાયા છે. અને સાથે સાથે મેડિકલ કેમ્પની અંદર પણ તપાસવા માટેની પણ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા છે. એવી જ રીતે સૌની શુભેચ્છા પણ છે અને અલગ અલગ સાધુ સંતો પણ આવ્યા છે. અને આપ જોઈ શકો છો એમ બહુ બહોળી સંખ્યામાં લોકો બ્લડ ડોનેશન કરવા લાઈન ચાલુ છે.
અંદાજે કેટલીક બોટલનું અત્યારે બ્લડ ડોનેશન થયું હોય છે?
અંદાજે અમારો એક હજાર પાંચસો એટલે પંદરસો બોટલથી વધારે બોટલનું અમારું આયોજન છે.
હવે કેટલો ટાર્ગેટ છે તમારો?
ટાર્ગેટ પંદરસોનો જ છે, કીધું ને.
નમસ્કાર. રાજકોટની અંદર શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો રાજકોટના ઉદ્યોગ જગતમાં સિંહ ફાળો રહેલો છે. મારા મતે રાજકોટ ઇન્ડસ્ટ્રીઝનો ગુજરાતના વિકાસમાં સિંહ ફાળો રહેલો છે. એવા એક ખૂબ અગત્યના એસોસિએશનના પ્રમુખ તરીકે જેમણે ખૂબ યશસ્વી કામગીરી કરેલી હતી એવા ભાઈ શ્રી કિશોરભાઈ ટીલાળા, એમનું એક અકસ્માતની અંદર નિધન થતાં રાજકોટે એક આશાસ્પદ ઉદ્યોગપતિ ગુમાવ્યા, એક ખૂબ સારા વહીવટી કુશળ આદમીની આપણને ખોટ પડી, પણ એમણે કરેલા કામોની સુવાસ સમગ્ર પંથકમાં ખૂબ જ અસરકારક રીતે આજે પણ અનુભવાઈ રહી છે. એમની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું એસોસિએશન અને એમના શુભેચ્છકો દ્વારા આયોજન થયું. ખૂબ જ વિશાળ સંખ્યામાં લોકો રક્તદાન કરવા માટે ઉમટી પડ્યા છે. રક્તદાન કાર્યક્રમને સમર્થન આપવા માટે ખૂબ બહોળા વર્ગની અંદર સાધુ સંતો, અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, રાજકીય ક્ષેત્રના આગેવાનોએ આમાં ભાગ લીધો છે. વર્તમાન શાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને એની સમગ્ર ટીમે, આમ તો અમારા પોતા પોતિકા ગણી શકાય રમેશભાઈ ટીલાળા, એ આ બધી જ કામકાજની જેટલી પણ અમારી પ્રવૃત્તિઓ આ વિસ્તારમાં ચાલે છે એનું કેન્દ્રબિંદુ છે અને સાલસ સ્વભાવના હોવાને કારણે આ એસોસિએશનની આ પ્રવૃત્તિમાં સમગ્ર રાજકોટ જોડાયેલું છે અને દિવંગત આત્માની શાંતિને માટે બધા જ લોકોએ પ્રાર્થના કરી. ઉપરાંત સેવાનું એક મોટું ભાથું ખૂબ મોટા પાયા ઉપર રક્તદાન કરીને અન્યને પણ જીવન આપવા માટેનો પ્રયાસ થયો, જે પ્રશંસનીય છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.